વિન્ટર શરૂ થઈ ગયો છે, સો ડિનર ટાઈમે રોજ એક ગરમા ગરમ સૂપ તો બનવો જ જોઈએ, રાઈટ? સૂપમાં એવું છે ને કે ઘણા લોકો ટેસ્ટ માટે, ઘણા લોકો હેલ્થ માટે, ઘણા લોકો વેઇટ મેનેજમેન્ટ માટે સૂપ લેતા હોય છે. અને વિન્ટર એટલે ઠંડીની સિઝન, સો ઇમ્યુનિટી માટે, ટુ પ્રોટેક્ટ સેલ્ફ, એના માટે પણ સૂપ લઈ શકાય. તો ચાલો આજે વેરી સ્ટેપલ ઇન્ગ્રેડિયન્ટ જે ઘરમાં હોય જ હોય એનાથી બનતો, બહુ જ ઇઝી મોડમાં બનતો એવો એક સૂપ જોઈએ છે. તો ટોમેટો બેઝડ, પણ એની અંદર બીજા પણ સ્ટેપલ ઇન્ગ્રેડિયન્ટ એડ કરીશું. સૌથી પહેલાં કુકરમાં એક કે બે ચમચી જેટલું ઘી લઈશું, જીરું મૂકીશું, લવિંગ, મરી, તમાલપત્ર, આનો વઘાર કરવાનો છે. જસ્ટ થર્ટી સેકન્ડ માટે એને ગરમ થવા દઈશું, તડકો નથી કરવાનો. હા, એની અંદર બેથી ત્રણ પીસ આદુના, એક બટાકો, અડધું ગાજર, બે મોટા ટામેટાં ડાઈસ કરેલા અને one fourth piece of beet એને ડાઈસ કરીને લેવાનું છે. કોથમીરની દાંડીવાળો ભાગ જે છે એ એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી દઈએ અને લગભગ એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીશું. કુકરને બંધ કરી અને બે વિસલ માટે પ્રેશર કૂક કરીશું. દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું અને કુકર ખોલી લઈએ. બધા જ વેજીટેબલ સરસ રીતે સોફ્ટલી કૂક થઈ ગયા છે. તમાલપત્ર બહાર કાઢી લઈશું અને હવે આને બ્લેન્ડ કરી લઈએ. બ્લેન્ડર અથવા મિક્સી જારમાં પણ કરી શકો. આ રીતની થીક કન્સિસ્ટન્સીની પ્યોરી જેવો સૂપ તૈયાર થશે, એટલે આની અંદર કોર્નફ્લોર કે મેંદાની સ્લરી ઉમેરવાની જરૂર નથી. રેસ્ટોરન્ટમાં જે આપણે સૂપ લઈએ છીએ એની અંદર કોર્નફ્લોર કે મેંદો હોય જ હોય, થિકનિંગ માટે અને ક્વોન્ટિટી માટે પણ. આમાં તો ઉપરથી આપણે બીજું બેથી ત્રણ કપ જેટલું પાણી ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હું શુગરના બદલે બે ટુકડા નાના ગોળના ઉમેરું છું. હવે એને બરાબર ઉકળવા દઈશું, લગભગ પાંચ મિનિટ માટે ઉકાળીશું. ગરમા ગરમ સૂપ રેડી છે. એને એક બોલમાં સર્વ કરીએ. ગાર્નિશ કરવા માટે ક્રીમની જરૂર નથી, ઉપર ફુદીનો અને કોથમીર is good to સર્વ. તો ચોક્કસ બનાવજો, બહુ જ ઇઝી મોડ સૂપ છે, ટેસ્ટી પણ છે, બધાને ચોક્કસ ભાવશે, ચોક્કસ બનાવજો. Thank you.